એવું
આત્મ પ્રશંસા મનુષ્ય કો શોભા નહીં દેતી.
શોભા નહીં દેતી. કાંઈ વાંધો નહીં કીધું.
ગાઈસ, ખોટું બોલે છે.
કા શું છે ગુલાબ?
ગુલાબ જાંબુ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજના વ્લોગની શરૂઆત થાય છે. બાર નહીં, સાડા બાર વાગી ગયા છે. જો પરી મમરી તળવા માંડી છે હવે.
ક્યારની કહું છું હું તને, ક્યારની કહું છું, પણ એ ફોન એના હાથમાં હતો તો એક ફોનથી ગાઈઝ થોડું ઓલું અઘરું પડે ને, તો અત્યારે એડિટિંગ ને કરી હતી ત્યાં ફ્રી થઈ તો ફોન લઈને આવી.
હા,
તો ક્યારની કહું છું બ્લોગની શરૂઆત કરી દે, બ્લોગની શરૂઆત કરી દે એમ.
હું એડિટિંગ કરતી મેં કીધું આપણે આ થોડુંક કરી નાખું પછી જાઉં. મેં કીધું આને Vlog શૂટ કરવા.
હા,
જોવા હું બનાવવાનું છે નવી રેસીપી,
દાળ પોટલી, દાળ પોટલી ગાઈઝ, અમે આજે દાળ પોટલી બનાવીએ છીએ. એમાં જો મનીષા બધું મસાલો કરે છે.
મસાલો. જો તો
દાળ મારી વફાઈ ગઈ છે, ખાલી વઘાર કરવાનું બાકી છે. પણ આ દાળ નકરી દાળ પોટલી છે કે નહીં, તો એની હારે નકરું આમ રોટલી તો હોય નહીં, એટલે આવું કાંઈક પાપડ ને એવું હોય ને તો મજા આવે ખાવાની.
હમ સાચી વાત છે. મને દે ને.
ગરમ છે. લીંબુ ઓલું આપ્યું તને. આ હારું. આ મમરી ગાઈઝ અમે જ બનાવેલી છે. અમે વેરી ટેલેન્ટેડ છીએ ગાઈઝ.
હમ કેવા તડકાના બનાવતા હતા.
અમારે ઘરનો દુપટ્ટા ઓઢી ઓઢીને કા ત્યારે પણ આપણો Vlog નહોતો બનાવ્યો ત્યારે પણ જલ્દી બહુ ઉતાવળે આ બધું બનાવવાનું. કેટલા બધા પાપડ બનાવ્યા હતા ગાઈઝ, કેટલી બધી મમરી બનાવી હતી, બધું બનાવ્યું હતું.
હમ આ છે મમરીનો, જો આમાં અમે બધું ભર્યું તો આ ખૂટવા આવ્યો છે.
આખું ભર્યું હતું. હા,
હમ થોડુંક છે હવે,
તો હાલો ગાઈઝ, દાળ પોટલી ખાવા, બધા દાળ પોટલી ખાવા હાલો, ભાવતી હોય એને.
જેને ભાવતી હોય એને.
અમને તો ભાવે. આજ રાહુલનું ઘરે જમવાનું નથી, એને બહાર જમવાનું છે, એટલે અમે આજે દાળ પોટલી બનાવીએ છીએ.
હમ
રાહુલને એવું ન, રાહુલને ફરજિયાત શાક રોટલી જોઈએ ખાવામાં, એટલે એ ન હોય ત્યારે અમારે આવું બધું બનાવવાનું.
હમ
અમારે રાહુલ ન હોય એટલે આવું બધું બનાવી નાખીએ, જેમાં રોટલી ન બનાવવી પડે.
હમ આજે જો સસલું બની છે આજ તો.
તો આજે એમાં એવું છે ગાઈઝ, ગાઈઝ નથી કેવું, આજ રાહુલ મને બહુ કીધું ગાઈઝ ગાઈઝ જ કરે છે.
હવે ગાઈસ નહીં કહેતી હો,
હા, તો મિત્રો એમાં એવું છે, આજે મેં તેલ નાખ્યું છે માથામાં, તો હું આજે હું ન હારી લાગુ ને તેલ નાખ્યું એટલે તો ચંપા લાગુ, એટલે મેં આ
ચંપા જ લાગો નહીં, સસલું, ચંપુ સસલું લાગે મને તો.
ચંપા નહીં, ચંપુ. લુક લાઈક અ ચંપુ.
જો આ છે ડાયટ માટેની પોટલી.
પોટલી અમારી ગાઈઝ હમણાં પાછી ગાઈઝ બોલી દે.
ગાયું સોઈને આવતી લાગે આ રોડ.
ગાય જોઈને આવતી લાગે રોજ.
જો પોટલી આવડી તૈયાર થઈ ગઈ છે. મનીષા હેન્ડલ કરી નહોતી એકલી, કેટલી વાર લગાડતી હતી, અને એક વાગવા આવ્યો એટલે પછી હું આવી વણાવવા.
ખોટું બોલે છે.
હું વણાવું જલ્દી જલ્દી, તો જલ્દી જલ્દી વણાઈ જાય.
હા, સાચી વાત.
આપણે રોટલીમાં માસ્ટર છે, એક વેણું ચાલુ કરે ને રોટલી આખી પૂરી થાય ને ત્યારે વેણું ઊંચું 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 થાય પાટલીમાંથી, ખબર છે?
એવું
આત્મ પ્રશંસા મનુષ્ય કો શોભા
હા,
શોભા નહીં દેતી.
નહીં દેતી.
પણ કભી.
આ ખાવામાં બહુ ટેસ્ટી લાગે એમ, મને બહુ ભાવે, પણ રાહુલને ઓછું ભાવે, એટલે કારણ કે એને આમ છે આવું બધું ઓછું જ ભાવે એમ, એને શાક રોટલી વધારે ભાવે.
કારણ કે આવું બધું બહાર છે.
હા, સાચી વાત છે.
હા, અહીંયા આવું બધું બહાર ખાઈ લે અને અમે આવું બધું ઘરે ખાઈએ, એટલે અમને આ બહુ ભાવે, પણ આ ટેસ્ટી જ બને ખાવામાં બહુ.
ફાફડા ને એવું બધું ખાય. જો, મસ્ત છે ને?
તો દાળ ઢોકળી કરતા આ થોડું વધારે સારું લાગે છે. તો સવા ત્રણ થઈ ગયા છે ગાઈઝ, અને આજ રીલ્સ બનાવવાની તૈયારી કરે છે. એમાં આજ હજી થરકી કેવી લાગે? બકવાસ લગ રહી હે તું મનીષા.
તને કઈ કીધું?
હે, પણ તોય મારે મારે તને ઓપિનિયન દેવો પડે ને તો નથી સારી લાગતી એમ.
મને નથી જોતું.
આ જો કાંઈક રીલ્સ જોઈએ છે, કાંઈક એને રીલ્સ બનાવી છે, તો હું એમને રીલ્સ બનાવી દઉં છું. પછી મારે જવું છે મારે મનીષાને બહાર, કારણ કે ભંગાર દેવા ભંગાર દેવા જવાનું છે,
એ મારો હોઠ ફાટી ગયો.
ભંગાર દેવા જવાનું છે.
ભંગાર દેવા જવાનું છે ગાઈઝ, ભંગાર દેવા જવાનું છે
ગાઈસ, ભંગાર દેવા જવાનું છે.
ભંગાર દેવા જવાનું છે. મનીષા કેમ થશે?
દયા
તો આટલું બધું તૈયાર થયો, આટલી બધું કેમ તૈયાર થઈ છે એમાં? હે, ભંગારમાં જવા માટે?
બ્યુટીફુલ ભંગાર હોય ને,
બ્યુટીફુલ ભંગાર,
બ્યુટીફુલ ભંગાર હોય ને તો બધા તરફ પૈસા આવે.
બ્યુટીફુલ ભંગારના થોડાક વધારે પૈસા આવે.
એટલે તૈયાર થઈ ગઈ.
મારે આવવાનું છે.
તું ભંગાર છો.
ના, ભંગાર તો તું છો, તું છો, તું you are ભંગાર, you are.
તું છો ભંગાર. તું છો. તું યુવા યુવા.
અરે હાલ રીલ્સ બનાવી નાખી.
Hello hello hello.
Later that same evening.
તો પરીને ઈ દેવા આયા છે ભંગાર. એમાં મનીષા કે મારે મારે પણ જવું છે. જો આ ભાઈ પૈસા ગણે છે. પરી જો લાલચી નજરે જોવે છે કે કેટલા આવે, પણ આવવાનું કઈ નથી, દસ વીસ રૂપિયા.
આવશે આવશે ઘણા આટલા એવા છે.
આ છે અમારો ભંગાર. ન્યૂઝપેપર અને ડબ્બા લાયા હતા બે. ચાલો તો હવે તો આવી ગયા છીએ અમે ઘોઘા સર્કલ ક્લોથ સેન્ટરમાં કાપડ અસ્તર લેવા.
હે દાદા નહીં જોઈએ,
પરી, શું લેવાનું છે તારે?
અસ્તર લેવાનું છે આપણે.
જા, અસ્તર લેવાનું છે.
એ દાદાનું પણ ધ્યાન ફોનમાં હતું એટલે ના આવતી રહેવા દીધી. એમાં એવું છે, દાદા મને ચપ્પલ કાઢતા જોયા એટલે મેં કાઢ્યા, એટલે આ બે કાઢ્યા હોય ને એમ.
ઓય, મારા પગમાં દેખાય જ નહીં હોય. દાદા કે ચંપલ, જો હું ચંપલ પહેરીને આવતી રહી છું એટલે આ બધા કહે છે.
અરે આ કેમ મેચિંગ છે થોડુંક ઓલો કાઢો ને પેલા.
અંદર ગઈ હતી.
ના ના હો દાદા,
જો.
કાંઈ વાંધો નહીં, કઈ કીધું.
કાંઈ વાંધો નહીં કીધું.
દાદા શૂટિંગમાં આવતા રહ્યા જો.
તો અહીંયા બહુ અવાજ થાય છે અને અમે જઈએ છીએ ઘરે.
એ એ ઉંદરડી બેઠ ને સની મની.
બોટલ ચપી નાખી આને.
મનીષા છે ને એકદમ ઉંદરડી લાગે, ઉંદરડી
ઉંદરડી ઉંદરડી પુછાડી.
ઉંદરડી પુછડી.
હાલતી નહીં થાવ ને હવે.
બે જણે સની મની.
આ ભાઈ મારા સામું તાકીશ તો એમને લઈ લો.
ઓલો છોકરો જોતા જોતા ગયો.
મનીષા પ્રપોઝ દેશે તો ચાલુ ગાડી કોકને પ્રપોઝ કરી દેજે એવું લાગે ને તો.
હા, હાલો.
હાલો, કઈ વાંધો નહીં.
હું કહેશે પછી જો મને તો મારતી તો ગાડી ધીમી ચાલે છે, પછી ભાઈ મારી હારે થઈ જાય તને એક થાપટ મારી દે તો મને કઈ ન કહેતી.
એ મારે મારે ઓલા બેન ને સામાણા વાળા બેન ને લઈ લો.
એ બીજાને જ લેતી હોય ને આપણને લે જ નહીં.
તમને લેવા મને ગમતા જ નથી, બધું આડું અવળું જ લેવું ગમે.
છોકરો આમ તાક
એમ કે છે ને ખબર નથી આવડતું હોય મનીષા.
મને ખબર નહીં, તમારે ડાચા લેવા ગમે જ નહીં, બીજું જ ગમે.
અમારા ડાચા ધોવા માટે માણસો તડકે છે, તારે અમારા ડાચા નથી લેવા લોકમાં.
બરાબર ખાઈ ખાઈ
આ ભાઈનો જો ફૂટ પડી ગયો,
ક્યાં ખાય છે? ક્યાં ફ્રૂટ પડી ગયું ભાઈનું? આ પાછું ભાઈનું ફ્રૂટ પડી ગયું તું ને લેતા હતા, ઉઠાવતા હતા.
ઓ બા, મને ધક્કો માર્યો.
હા હે આને લઈ જ નથી જવાની આપણી હારે. તને બહુ રાહુલની પાછળ બેહીને આવું ગમે છે ને, જો તને રાહુલને કે છે લઈ જાય તને આવીને. ગાઈસ મેં તને એને છે ને એમ પૂછ્યું કે તને મારી પાછળ ગાડીમાં બેહવું ગમે કે રાહુલની પાછળ બેહવું?
કાળું રિઝલ્ટ આવે છે, તમે બહુ કાળા દેખાવ છો.
રાહુલની પાછળ બેહવું એવું છે કે અમે ગોરા જ છીએ પણ તારા વાંધો. તો એને એમ કીધું કે મને તારી પાછળ બેહવું ન ગમે, મને રાહુલભાઈ પાછળ બેહવું ગમે એમ. તો મેં છે ને ઓલા સરસરા ઉતારતી હતી, પણ અમારે થોડું કામ હતું તો એમ એવું ફરે ને તો દોડા દોડા હારે થઈ ગયા, પણ અમારે લઈ નથી જવાની. એને તો હારે લઈ જા.
બ્લોગ ઉતારો અહીંયા ઉતાર્યો બ્લોગ મેં કીધું ને તો.
વાંધો નહીં, તો હું માફ નહીં કરું. તારે મારે માફી માંગવી ને તો લોકમાં જ માફી માંગવી પડશે. હા તો કાંઈ નહીં, આપણે માફ કરવો નથી. અને હું કેવું મનીષા?
જેમ કેવું.
જવા દો પાછી હવા ખાવા દો.
હાય મારી માફી માંગ ને. મારી માફી મારી. ભાગો, લોક ચાલુ થઈ ગયો. હાલો મેગી ખાવા. ને કેમ લાઈટ કરી પડી એમ કાળા દેખાય છે?
હા, બહુ.
કાંઈ નહીં, કાંઈ નહીં, કામ કરી કરીને થાકી ગયા અને બહાર જ ગયા હતા તોય કાંઈ નાસ્તો નહોતા કર્યા, તો અમે મેગી ખાઈએ છીએ. વનિતાએ બપોરની દાળ ઢોકળી ખાઈ લીધી.
મેં નો ખાધી મેગી.
પરમ દિવસે બનાવી હતી, મસ્ત બનાવી મેગી મને.
આજ બહુ આમ હારી બનાવી.
પરમ દિવસે બનાવી હતી.
ફૂટકા કાઢવામાં એક્સપર્ટ.
તો હું બનાવતા નથી કાઢતી ફટફટ.
તે હાસુકલે દાળ ગળી નહોતી કરી નાખી એટલે તો અત્યારે આ ખાશો.
લીંબુ ખૂટી ગયું એટલે લીંબુ નતું ને એટલે ગળી લાગતી ગઈ તને દાળ.
હતું એને લીંબુ નાખીને ખાધું.
પણ ગળી એટલે લાગતી ને લીંબુ ઓછું હતું એટલે ને.
બહુ ગળી નાઈ કરી નાખી હતી તમે, ગળું ગળું લાગતું હતું.
તો પણ મેં હતી ખરી જ હો,
તમે નહીં, આ
આને આને મોટી.
બનાવી હતી
મેં નથી બનાવ્યું, એને બનાવી હતી.
હા હા, આને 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 આને.
હું હારું ટેસ્ટી જ ખાવાનું બનાવું બધું.
તું તો ગવારનું શાક મસ્ત કર્યું હતું એક વખત.
જાને. હા મારે તને ખોટકા તું ખોટકા કાઢો છો.
ચાલો તો આમનો ઝઘડો ચાલ્યા રાખશે, તમે બન્યા રહેજો અમારા બ્લોગમાં બ્લોગમાં. વગાડ મારી હિચલે છે ઢોલી ઢોલે ગોળ ફરવાનું હોય. કેવું ગઈ?
એટલે હું નથી કાકા બ્લોગ.
એટલે કે આજ રાતે હું બનાવું? મેં કે અમારે રીલ બનાવું.
રાહુલ કે આ સાંજે હું બનાવશો એમ, તો વનિતા કે રીલ્સ. કાંઈ નહીં, કાંઈ અમે રીલ્સ બનાવવા માટે તૈયાર થયા છે. તૈયાર તો નથી થયા પણ તૈયાર રેડી થયા છે કે રીલ્સ બનાવી છે. પણ બનાવી તો સાચા અમારે ત્રણેયની છે એટલે કદાચ રાહુલ ઉતારી દેતો થાય એવું છે બધું. પણ એનો ફોન આવી ગયો તો એ વહી ગયો.
વહી ગયો. એક કલાક બાજીને પછી વયો ગયો.
મારા બાજીને કાંઈ વયો ગયો રૂમમાં.
વગાડ મારી હિચલે છે ઢોલી ઢોલે ગોળ ફરવાનું હોય. કેવું ગઈ?
એટલે હું નથી કાકા બ્લોગ.
એટલે કે આજ રાતે હું બનાવું? મેં કે અમારે રીલ બનાવું.
રાહુલ કે આ સાંજે હું બનાવશો એમ, તો વનિતા કે રીલ્સ. કાંઈ નહીં, કાંઈ અમે રીલ્સ બનાવવા માટે તૈયાર થયા છે. તૈયાર તો નથી થયા પણ તૈયાર રેડી થયા છે કે રીલ્સ બનાવી છે. પણ બનાવી તો સાચા અમારે ત્રણેયની છે એટલે કદાચ રાહુલ ઉતારી દેતો થાય એવું છે બધું. પણ એનો ફોન આવી ગયો તો એ વહી ગયો.
વહી ગયો.
ખબર એમ કેતા હતા.
એ મને તો આજે છે ને ભાઈ થઈ હજી ન થઈ થઈ ઠીક તોય તો તું કાળી જ દેખાશો.
હા, થઈ થઈ થઈ. હવે
કાંઈ નહીં ગાઈઝ, અમે અત્યારે તો નીચે રીલ્સ બનાવવા આવ્યો હતો તો નીચે વાર અમે નીચે થોડી વાર અમે અહીંયા બેસી ગયા ઇન્ડોળે. તો અહીંથી ને અહીંથી નહીં કે પાર્કમાં જશું.
થોડી વાર ઝઘડિયા.
થોડી વાર થોડી વાર હું રાહુલ ઝઘડો કર્યો, પછી રાહુલ ઝઘડો કર્યો ને
ચંપલે જ હો, ચંપલે ચંપલે.
પાછા હું રાહુલ ચંપલ અને ચંપલ આવી ગયા. પછી વહી ગયો ઉપર ને અમે ઘડીક બેઠા રહ્યા. અને હવે મનીષા કે થોડીક વાર કે આપણે પાર્કમાં જવું છે એમ, તો અમે પાર્કમાં થોડી વાર જઈ આવીએ, પછી આવીને રસોઈને એવું બનાવશું તો ખાવાનો જમવાનો ટાઈમ થઈ જાય.
પાર્કમાં જતા આવી.
હા, થોડીક વાર જઈ આવીએ અમે પાર્કમાં. હવે કઈ નહીં કઈ, જો અમે પાર્કમાં આવી ગયા છે તો આજુબાજુ જો તો શાંત વાતાવરણ છે, થોડુંક થોડુંક માણસો છે. અને આ જો ગાઈઝ અમારા અમારો ને અમારો Vlog જોવે છે આવીને. હે, આપણો Vlog જોવે છે? એ જોવે છે કે અમારે આપણો Vlog જોવો છે. મનીષા ન જોવે. મનીષા એમ કે મને કાંઈ ખબર જ નથી શું કર્યું એમ વ્લોગમાં ને એમ હું એડિટ કર્યું એને ન ખબર હોય.
ઈ કે હું હારી તો હોઉં છું ને બ્લોગમાં.
હા, અહીંયા એમ કહેતી હતી કે તમે કે મને વ્લોગમાં જઈને તેવી નાખી દો છો એ કે એમ. એમ હતું કાલે મેં બજારમાં ગયા ને તો એ ભાઈ એમ પૂછતા હતા એ કે તમે કે મનીષાબેન પાસેથી કે બધું કામ કરાવો છો એ કે એમ. ગેસ હું અહીંયા છે ને હાલીને જાઉં છું. મનીષા હિંચકા ક્યાર નહીં ખાય છે, હું અડધી કલાકથી બેઠી છું, અડધી કલાકથી હિંચકા ખાય પણ દેખાતી નથી, બહુ બહુ દૂર લાગે થોડી. હા દેખાણે.
ધૂળ નથી, ઓલું શું કહેવાય?
હે હમ ના એવું નથી દેખાતું, એમાં અંધારું લાગે બહુ. કઈ નહીં કઈ હિંચકા ખાશે.
પણ આ બધાને ખબર નથી હોતી કે મારું પણ કેટલું કામ હોય છે, ખબર છે ઘરમાં એનું નથી હોતું.
હા ગાઈસ, અમે અમે કામ કરતા જ હોઈએ છીએ, અમે કામ કરીએ છીએ, પણ અમે એવું છે અમે શૂટ કરતા છીએ જોડે.
પણ એને રસોઈનું અમે વધારે.
એમાં એવું છે કે મનીષાને હજી કેમેરો સરખો પકડતા આવડતું નથી તો
ગાઈસ, ખોટું બોલે છે આ, હાવ ખોટું બોલે છે. હો, હું કેટલી કામ કરું છું તોય તે.
ખાલી રસોઈનું શૂટ નથી કરતી તું.
ના ના હા હા
નહીં નહીં હો, એ ખોટું બોલવા હો તું. હું બધું કામ કરું છું, આ ખોટા છે. હાવ જે દેખાય દર્શકોને, જે દેખાય સાચું દેખાતું હોય. હવે
ના ના
હવે તો છે ને કચરા પોતા
તો એક તું એડિટ
કચરા
કઈ નહીં ગાઈસ, દર્શકો તમને છે ને બધું નથી દેખાતું, કારણ કે અમે છે ને કામ કરતા જ હોઈએ છીએ, પણ અમે શૂટ કરવા
ના દર્શકો, કચરા પોતા એટલે કચરા પોતા ત્રણ ટાઈમના વાસણ ને ઈ બધું દેખાડવાનું છે હવે.
એ ખાલી કચરા કચરા પોતા.
હા હવેથી ગાઈસ અમે કચરા પોતા અને વાસણ ને એ બધું દેખાડશું, કારણ કે કચરા પોતા વનિતા કરે છે ને વાસણ તે વનિતા જ કરે છે, ખાલી મનીષા રસોઈ બનાવે છે.
ના કપડા કપડા સંકેલીને કબાટમાં મૂકવાના, ગાદલા
ના ગાઈસ,
હા
પાથરવાના, લેવાના, બધું હું કરું છું.
ખોટું બોલે છે હો, હાવ ખોટું બોલે છે.
પછી ખાલી રાંધો જ છો.
હા ગાઈસ, સવારમાં જાગીને અમે કામ કરતા હોય પણ બધું કામ અમે ડેલી ના લઈ શકીએ, એટલે તમને અમારું કામ દેખાતું નથી, નાનું એકનું કામ દેખાય છે એવું છે.
નહીં હો ગાઈસ, એ આ એવા જ છે.
કાંઈ નહીં ગાઈસ, આપણે મળીએ થોડી વાર પછી ઘરે.
હા, સાચી વાત છે.
હવે ઠંડી બહુ લાગવા માંડી છે. એમ તો જો આ સ્વેટર પહેરીને આપણે એમ કે આપણે પાર્કમાં જવું છે, તો અમને એ ઉપર વહી ગયા, અમારે એમ કે પાણી પીવાનું પાણી બોટલ ને એવું કંઈક લેવા ગઈ છે, તો એ તો સ્વેટર પહેરીને તૈયાર થાય નહીં, એ તૈયાર થઈને તો એ તૈયાર થઈને આવીને હું વનિતા એમનામાં આવ્યા.
સ્વેટર તૈયારી સાથે, તૈયારી સાથે.
અમને અમારે એમ કે કાંઈ ઠંડી મંડી લાગશે નહીં, પણ આવ્યા તો બહુ ઠંડી લાગી ગા. તો હવે અમારે જવું છે ઘરે, કારણ કે
ચાલો ના
ના, હું થોડા હિંચકા ખાતી હોઉં.
ના મનસા અડધી કલાકથી તું હિંચકા ખા આવ્યા આવ્યા તારની હિંચકા ખા. મનસા તને શરમ નથી આવતી? મનીષાને ફ્રેન્ડ મળી ગઈ હતી અમારે ગરબા ક્લાસની એક, તો થોડીક વાતો કરવામાં રહી ગયા.
હા,
તો હવે જઈએ છીએ અમે ઘરે. અમારે ક્યારનું ઘરે જવું હતું પણ એ મેળી ગઈ, તો થોડી વાર અમે પછી ઊભા રહી ગયા ને એ જ ગયા ને અમે જઈએ છીએ ઘરે.
કેટલી લપ કરશે. ચાલ આપણે
લાભ શું કરવાની કાંઈ નહીં, જસ્ટ મેં ખાલી કાંઈ કીધું તમને લોકોને કે બસ આવું થયું એમ. હમ
બધા એમ કે છે કે મનીષા બહુ
મનીષા રિહાઈ ગઈ છે એમાં નથી, એમ એવું કહે છે ને કે તું કાંઈ કામ નથી કરતી, તો વ્લોગમાં તો એ બધા તને એમ કહે છે કે હું કામ કરું જ છું એ કે એમ.
હા, એ જ મતલબ થાય.
આજ બપોરે આજ બપોરે ગઈ મારાથી રિહાઈ ગઈ હતી, પછી ખબર નહીં ક્યારે ક્યારે માની ગઈ, હાથે હાથે માની ગઈ. બપોર મને હું રિહાઈ ગઈ હતી તું મારથી?
તે મને કીધું આ અવાજ નહીં કરતે, રેકોર્ડ નહીં થાય.
એમાં તો હું વનિતાભાઈ છે ને એડિટિંગ કરતા હતા, ઓલામાં કંઈક રીલ્સનું આ એનું એડિટિંગ કરતા હતા, અને એ ફોન લઈને આવીને અમને જૂની રીલ્સ મને બતાવતી હતી ને અવાજ કરતી હતી, તો હું ખીચાણી ને તે રિહાઈને વહી ગઈ જાય કે મને ન બોલાવતી એમ. અત્યારે પાછી ખબર નહીં હાથે હાથે ક્યારે એ ખુદ બોલાવવા માંડી અમને. આ શું છે ગુલાબ જામુન?
ગુલાબ જાંબુ નાનું પેકેટ આવે, આગેથી જોઈ ગયો, ચશ્મા પહેર્યા છે એટલે
મનીષા નીચે, વનિતા નીચે બેઠી હતી, ત્યાંથી ના પેકેટ ફળે ગઈ ગુલાબ જામુન, તે ગુલાબ જામુન પેકેટ એ ગુલાબ જામુન જ છે એમ તેમ કરીને જોવા ગઈ. આ સોન પાપડી એમને મન થયું, અમને કઈ સોન પાપડી ખાવાનું મન થયું તો અમે રોડ ઉપરથી આ બાજુ સોન પાપડી લેવા આવ્યા.
ક્યાં વિનતા ગુલાબ જાંબુ?
આમ જો ને પણ
<laughs>
હા, ગુલાબ જાંબુ છે, લોટ છે કે
નાનું અમથું છે ને, લઈ લે કાંઈ નાનું લઈ લે.
હા, ના
એની ઉપર શું છે ગ્રીન કલર નું?
એ તો બાઈટ છે.
એ તો સ્ટીક છે.
બાઇટ્સ પર મશીન છે, શું લખ્યું છે?
પાણીપુરી મસાલા રિયલ.
ખાવીશ પાણીપુરી?
મન ખાઈ ક્રીમ ઓનિયન લેક.
ના ના, ક્રીમ.
મનીષા મનીષા એમ કે સોન પાપડી ને એવું તું લઈ લે, નકર હું ખાઈ જઈશ કે એમ. તો હું એને એમ કહું છું કે આ સોન પાપડી ને એવું લઈને મેં તને આમ ફેંકી દઈશું વાડમાં ને એમ બે વહી જઈશું ઘરે. સોન પાપડી ને એવું લઈને ઘરે વહી જઈશું એમ.
તો કોને પૂછે માથે
માથા મારું એ થોડું પૂછીને મારવાનું હોય હે.
એ તને ફૂલ
ફૂલ ફૂલ ટગરીનું ફૂલ, અને આ ફૂલની વેણી એમ બનાવતો. આ રાતે ફૂલ નો તોડા વિનતા નીચે પડ્યું હોય લઈ લે.
નીચેના રે
ખુદા બનાતા હે.
તુમ वो क्या जाने हजारों फूल पे मरने वाला एक फूल पे मरने का क्या एहसास होता है.
હા હા તો બોલે, પણ આમાં સંભળાતું નથી કઈ, કારણ કે ઓલું છે ને ટ્રાફિક થોડુંક એટલે. ગાઈસ, તો જોઈ શકો તમે જોઈ શકો છો તમે રાતના નવ વાગે અમારી સાથે પ્રેન્ક થઈ ગયો છે. અમારી સાથે એ પ્રેન્ક થઈ ગયો છે કે અમારો ગેસનો બાટલો ખાલી થઈ ગયો છે. અમારી પાસે એમ આવ્યું છે કે કનેક્શન છે, પણ અમે કનેક્શન જોઈન્ટ નથી કરાવ્યું. મેં પછી જો દહીંની તિખારી અને ઇન્ડક્શન ઉપર બનાવી નાખી, અને મનીષા વનિતા નીચે અમારો જે મકાન માલિકનું ઘર છે ત્યાં અમે ફોન કરીને કીધું કે અમારે આવું થયું છે. પછી ત્યાં અમે બનાવવા પગી ગયા છીએ ભાખરીને એવું. તો અમારા રાતના નવ વાગે અમારી સાથે જ પ્રેન્ક થઈ ગયો છે એવું થયું છે. ગેસના બાટલા તો હતા, એમાં બધું હતો કાલે એક, તો એક બાટલો અમે ઘરે થઈ આવ્યા, કારણ કે મમ્મી એમને અગવડતા ન પડે એમ, તાત્કાલિક એ લોકોને ખૂટી ગયો હોય તો એ લોકો ક્યાં જાય એવું થાય કે નહીં. તો અમે એમને બાટલો મોકલી દીધો. હું દેખાતી નહીં હોય ગઈ, પણ આજ એ નીચે ઉતાર, ત્યાં નો બેહાય. અને આજે
કોણે કીધું? અહીંયા માસી અહીંયા બેઠા હોય છે ક્યારેક ક્યારેક.
હાજી એવું છે,
મોડી ભાખરી બનાવી.
હા,
ઉપર બેસે છે માસી.
માસી કોઈ દી નું બેસતા હું
કેવા દે ને.
તો મનીષા જો નીચે અહીંયા ભાખરી બનાવતા બનાવવા માટે આવતી રહી છે. એક ભાખરી બની ગઈ છે અને મેં તીખારી બનાવી નાખી છે.
એક ભાખરી થઈ ગઈ છે.
જા તારી ચા બનાવવા માંડે તું.
ઓ, મેં કીધું જાતા જમવું હોય તો
<laughs> જમવું હોય તો નહીં, તું ચા બનાવવા માંડે એમ. રાહુલ બહાર ગયો
મોડી
ચા તો હું
છે.
ભાખરી લાગે છે, ઊભી રે ચાખી જો.
બનાવી નાખું, પણ હું એમ કહું છું ચાર ભાખરી થઈ જાય ને પછી અમને દઈ દો.
અને જો આ બનાવી રહી છે ભાખરી, મસ્ત ભાખરી બનાવી મનીષા. જો આ ક્રિસ્પી ભાખરી બનાવે એકદમ. જા
ચાર ભાખરી થઈ જાય ને પછી અમને દઈ દો.
હા, તો ચા બની જાય એટલે તું રાહુલ બે જ જાઓ. પછી લોટ થોડોક વધારે એક્સ્ટ્રા બંધાઈ ગયો આજ, ભૂલ થઈ ગઈ મારથી મારથી ભૂલ દર વખતે ભૂલ જ થઈ જાય, પણ એવું નથી કઈ.
કઈ વાંધો નહીં, ચા ચા બનાવતી
ભાખરી લોકો ગરમ ગરમ બેઠશે, બધા ગરમ ગરમ ભાખરી ખાશે એટલે બધા ખાશે વધારે, એટલે ખૂટી જાય.
આ માસીનું ઘર છે.
હા, અને આ અમારા મકાન માલિકનું ઘર છે. સેમ અમારે છે એવું જ છે, પણ એ લોકોને ફર્નિચર છે.
માસી આવું અમને કરાવી દેવું હતું ને
આમાં કઈ દે માસી બ્લોગ જોયા, માસીને ખબર પડી જાય ને.
ના ના, માસી મને મારે.
માસી માસી.
મારી કહે છે કે રેતી હોય તો એને નકર બહાર નીકળ.